કાંકરેજ તાલુકાના ખોડા ગામની પ્રાથમિક શાળામાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. કાંકરેજ તાલુકાના ખોડા ગામની પ્રાથમિક શાળામાં છવ્વીસમી જાન્યુઆરીના રોજ સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી ગૌરવ, ઉત્સાહ અને દેશભક્તિના માહોલ વચ્ચે કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત માનનીય સરપંચ મકવાણા વાઘાભાઈ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવાથી થઈ. ત્યારબાદ રાષ્ટ્રગાન સાથે સમગ્ર પરિસરમાં દેશભક્તિની લાગણી પ્રસરી ગઈ હતી. વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના ગીતો, દેશપ્રેમની ભરેલા નૃત્યો, પ્રેરણાદાયક ભાષણો અને સુંદર કલા પ્રદર્શનો રજૂ કરવામાં આવ્યા, જેને ઉપસ્થિત મહેમાનો અને ગ્રામજનોએ ખૂબ વખાણ્યા હતા. શાળાના શિક્ષકોએ પ્રજાસત્તાક દિવસનું મહત્વ સમજાવી વિદ્યાર્થીઓને બંધારણના મૂલ્યો, અધિકારો અને ફરજો વિશે માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે ગામના આગેવાનો, વડીલો, માતાઓ, બહેનો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ બાળકોના કાર્યક્રમોને ઉત્સાહભેર નિહાળ્યા બાદ આ સમગ્ર શાળામાં તિરંગાની શાન સાથે દેશભક્તિનો ભાવ છવાયેલો જોવા મળ્યો હતો. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha.
હે યશોદાનો લાલો મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. હાલો હાલો, આવી જાઓ આવી જાઓ. ભાઈ ભાઈ, કે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા, એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા, અરે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. હે સુદામાનો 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 મિત્ર મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. હે રમો રમો.
આ મોરલીવાળા શ્રી રાધે. રાધાનો એ શ્યામ શબરીનો છે રામ, રાધાનો એ શ્યામ શબરીનો છે રામ. એ માખણનો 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 ચોર મારો રાજા રણછોડ છે, એણે મને માયા માયા. એણે મુને માયા લગાડી મારા વાલા, એણે મુને માયા, એણે મુને માયા લગાડી મારા વાલા, એણે મુને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. ગાયનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. યશોદાનો લાલ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી.